આજે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે દાખલા નંબર પાંચ છે ગણીશું. દાખલા પાંચની વિગત આપેલી છે કે સાબિત કરો કે વર્તુળના સ્પર્શકના સ્પર્શ બિંદુમાં, આ વર્તુળ છે એનો સ્પર્શક આપેલો જે છે અને એનું સ્પર્શ બિંદુ એ ટી જે છે, આમાંથી તમે લંબ દોરો તો એ કેન્દ્રમાંથી પસાર થાય છે, એ આપણે સાબિત કરવાનું છે. ચાલો તો આપણે જે વિગત દાખલા માગી છે એ ધીમે ધીમે આપણે સાબિત કરતા જઈએ. પહેલાં તમને જે વિગત આપી હોય દાખલામાં એ પહેલાં લખી દઈએ. તો આપણે વર્તુળ આપેલું છે, તમને આ દાખલાની અંદર વર્તુળ આપેલું છે, તો વર્તુળ શું ઉલ્લેખ કેવી રીતે કરશું કે ઓ કેન્દ્રિત તમને વર્તુળ આપેલ છે, ઓ કેન્દ્રિત તમારું વર્તુળમાં સ્પર્શક શું છે? તમારે સ્પર્શક એલ, સ્પર્શક તમારો એલ છે અને ટી શું છે? ટી એ સ્પર્શ બિંદુ છે. તમારું ટી જે છે એ શું થાય? સ્પર્શ બિંદુ છે. આ ટી જે છે તમારું સ્પર્શ બિંદુ થશે. હવે આ જે વર્તુળ જે છે એના કેન્દ્રમાંથી તમે અલગ અલગ રેખાખંડો દોરો. જો અહીં તમને આકૃતિ દોરું છું, આ તમારું વર્તુળ, આ તમારું એક વર્તુળ આપેલું છે, આ એનું કેન્દ્ર આપ્યું છે અને આ આ દાખલા તરીકે એનો સ્પર્શક હું દોરું. આ તમારો એક એનો સ્પર્શક છે. એમાં મેં તમને કીધું કેન્દ્રમાંથી તમારે અલગ અલગ રેખાખંડો દોરવા. અલગ અલગ રેખાખંડો એટલે દાખલા તરીકે આ કેન્દ્રમાંથી એક આમ દોરો, અહીંયા સ્પર્શક ઉપર, અહીંયા, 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 આ તમારું સ્પર્શ બિંદુ દાખલા તરીકે તમારે આ બિંદુ છે ટી, અહીંયા, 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 આ રીતે તમે જુદા જુદા રેખાખંડો દોરો. આ તમારું આ કેન્દ્ર છે, આ તમારો એલ સ્પર્શક છે. એટલે હવે તમે લોકો જ કહી શકશો કે ઓ કેન્દ્રમાંથી સ્પર્શક એલ પર જુદા જુદા રેખાખંડો તમે લોકો દોરો. એનો આપણે ઉલ્લેખ કરી અને આકૃતિ છે. આપણે શું કરશું કે ઓ કેન્દ્રિત વર્તુળ ઉપર આકૃતિમાં લખવું, આકૃતિમાં બતાવ્યા મુજબ બતાવ્યા મુજબ બતાવ્યા મુજબ ઓ કેન્દ્રિત પર ઓ કેન્દ્રિત વર્તુળ પર ઓ કેન્દ્રમાંથી વર સ્પર્શક એલ પર જુદા જુદા રેખાખંડો દોરો. અહીંયા તમે જુદા જુદા રેખાખંડો રેખા, એના નામ તમારે લેખા લખવા હોય તો લખી શકો. રેખાખંડોને બદલે આપણે અહીં લખશું આ A B C D E F G H વગેરે. આ તમારા બધા જુદા જુદા રેખાખંડો છે. જુદા જુદા રેખાખંડો નામ આપી દો. શું લેશો? રેખાખંડો અહીં લખો O A O B O C, બધા ન લખો તો ચાલશે. અને છેલ્લે લખી નાખો આવી રીતે તમે જે રેખો દોર્યા છે જી એચ, બરાબર છે? તો તમે આકૃતિના આધારે પણ જોઈ શકો સૌથી ઓછું માપ, ઓછા માપનો રેખાખંડ કયો થાય. આમાં તમે જોઈ શકો છો, તમે ઘેરે પણ આ રીતે વર્તુળ દોરી, સ્પર્શક દોરી, અલગ અલગ રેખાખંડો દોરી અને તમે અલગ અલગ બધાના તમે લોકો માપ પણ લ્યો તો તમને સૌથી ઓછી ઓછામાં ઓછું અંતરવાળો રેખાખંડ તમારે ઓટી જ થશે. કયો થાય? એટલે આપણે જુદા જુદા કેન્દ્રમાંથી આ દોરો રેખાખંડો અહીંયા લખશું રચાશે. ઉભા જરાક વાંચી લઉં. ઓ કેન્દ્રમાંથી એલ પર જુદા જુદા રેખાખંડો O B, O P, O C, G H. અહીં આપણે શું છે, આપણે દોર્યા જ છે તો દોરો. ચાલો આપણે દોર્યા છે તો દોરો લખો છે, એમાં વાંધો. હવે આપણે જે મેઇન વાત જે મારે તમને સમજાવવાની જે છે એ છે કે આ બધા રેખાખંડોમાં લખો, બધા જ રેખાખંડોમાંથી આપણે શું લખશું? આ દર્શાવેલ બધા જ રેખાખંડમાંથી સૌથી કેન્દ્રથી સૌથી કેન્દ્રથી ઓછું અંતર કોનું છે? ક્યાં રેખાખંડનું કેન્દ્રથી ઓછું અંતર શું થશે? ઓટીનું છે. ઓછું અંતર રેખાખંડ ઓટી નું છે અથવા ઓટી થશે. આ હું લખશું? એટલે મારો કહેવાનો અર્થ છે, કદાચ મારા શબ્દોમાં આગુ પાછું છે, તમે લોકો આ જ પેટર્નના શબ્દો વાપરો એવું કંઈ નથી. તમારે પરિભાષામાં તમે ગમે એ શબ્દોમાં વાપરો, પરીક્ષકને સમજાવવું જોઈએ કે આ શું કહેવા માંગે છે. મારો કહેવાનો એમ છે કે ઓટી જે છે એ બધા રેખાખંડ કરતા ઓછા અંતરે આવેલું છે અને એટલા માટે એ મેં લખી દીધું કે વર્તુળના કેન્દ્રથી સૌથી ઓછું અંતર એ એ એ સ્પર્શ બિંદુનું હોય છે. અને તેથી આપણે એમ લખી દેખાય કે તેથી વર્તુળનો વર્તુળના કેન્દ્રથી સૌથી ઓછું અંતર આપણે કોનું થશે? રેખાખંડ ઓટીનું છે. અને તેથી કરીને સૌથી ઓછું અંતર, કેન્દ્રથી સૌથી ઓછું અંતર એ વર્તુળની ત્રિજ્યા થાય. શું થાય? અને તેથી કરીને કેન્દ્રથી સૌથી ઓછું અંતર, ઓછા અંતરે આવેલ ઓછા અંતરે આવેલ રેખાખંડ ઓટી એ ઓ કેન્દ્રિત ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા થશે. મારી વાત સમજાય તમને કે ભાઈ આ સૌથી ઓછા અંતરે આવેલો છે ને એની અંદર આપણે ભૂમિતિ અથવા તો આપણે ગણિતમાં નિયમ છે ભાઈ સૌથી કેન્દ્રથી સૌથી ઓછા અંતરે સ્પર્શક પર આવેલું સ્પર્શ બિંદુ એ સૌથી ઓછા અંતરે છે અને સૌથી ઓછા અંતરે આવેલું હોય તો ઓટી છે એ વર્તુળની ત્રિજ્યા થાય. એટલે હું માનું છું કે તમને આ લોકોને ખ્યાલ આવ્યો. એટલે તમારે હવે આપણે દાખલો આગળ લઈએ. એટલે આથી કરીને આપણે એમ લખશું કે તેથી કરીને જો બરાબર જો તેથી કરીને ઓટી જે છે એ બરાબર આ ત્રિજ્યા થાય. આપણે વર્તુળના સંદર્ભમાં જઈએ કે આ ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા ઓટી જે છે, હવે તો દાખલો સહેલો થઈ ગયો. હવે ઓટી છે ત્રિજ્યા થશે અને ઓટી છે એ સ્પર્શ બિંદુ છે. ઓટી છે એવું છે ત્રિજ્યા છે અને ઓટી છે એ સ્પર્શ, આ ટી છે એ તમારું સ્પર્શ બિંદુ છે. તેથી કરીને આપણે લખશું આ ત્રિજ્યા ઓટીના અંત્ય બિંદુઓ. ઓટીના અંત્ય બિંદુઓ એટલે ઓટી જે રચાઈ જે છે આ ઓ અને ટી એટલે છેવાડાના બિંદુ. દાખલા તમે સમજો કે આ ઓટી, આ ઓ અને ટી, આ બે, અથવા તો આમ લખો એટલે વધારે સમજી શકશો. આમ આ ઓટી, ઓટીના અંત્ય બિંદુ એટલે આ ઓ અને ટી, આ બે છેડા. અંત્ય બિંદુ એટલે આ જે રેખાખંડના બે છેડા. રેખાખંડ નો ખબર પડે તો લાકડી ગયો, આ લાકડીના બે છેડા, એક છેડો ઓ અને બીજો છેડો ટી. એટલે હવે તમને સમજ્યું. હવે આ જે છે અંત્ય બિંદુઓ છે, ઓટીના અંત્ય બિંદુઓ ઓ, આપણે પેલા ટી લખી. ટી એ, આ ટી શું છે? રેખા એલ નો સ્પર્શક, એલ નું સ્પર્શ બિંદુ છે. આ તો ત્રિજ્યા થાય, પણ આ શું છે? આ તો સ્પર્શ બિંદુ છે, સ્પર્શ બિંદુ છે. તો હવે શું રહ્યો? તો ઓ તથા ઓ, તો ઓ શું છે? ઓ તો વર્તુળ કેન્દ્ર છે. ઓ એ વર્તુળનું શું છે? કેન્દ્ર છે. અને તેથી કરીને તમે લખી શકો, હવે આપણે દાખલો પૂરો થઈ ગયો કે આપણે એમ લખાય કે સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થઈ જાય. ખ્યાલ આવ્યો? આ સ્પર્શ બિંદુ છે, આ એનું વર્તુળ કેન્દ્ર છે, આની ઉપર દોરેલો લંબ એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. એટલે આપણો દાખલો પૂરો થઈ ગયો. તેથી કરીને લખી શકો કે સ્પર્શ બિંદુમાંથી સ્પર્શ બિંદુમાંથી દોરેલો લંબ દોરેલ લંબ વર્તુળના વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. ચાલો, આ દાખલો આ રીતે આપણે પૂર્ણ કરીએ છીએ. હું માનું છું કે તમને આ દાખલો સમજવામાં જરા પણ મુશ્કેલી નહીં પડી હોય. એકાદ બે વાર વિડીયો આગો પાછો લઈ અને તમે લોકો જોજો. મેં એકદમ સરળ ભાષામાં તમે સમજી શકો એવી એકદમ સાદી ભાષામાં, ગામઠી ભાષામાં આપણે મેં તમને સમજાવવા પૂરતો પ્રયત્ન કર્યો છે. એટલે કે તમે આ દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.